નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ભક્તિધારામાં. આજે હું તમને ભયંકર કળિયુગની ભવિષ્યવાણી અને કળિયુગની વિસ્તૃત માહિતી જણાવીશ, તો તમે વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહેજો. આ પૃથ્વીના ચાર યુગ છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. હાલ આપને કળિયુગમાં જીવી રહ્યા છે. કળિયુગ એટલે જો તમે કોઈ કુકર્મ કરો છો તો તેનું ફળ તમને અહીં જ મળે છે. પરંતુ કલ્કી પુરાણમાં કળિયુગ વિશે વિસ્તારમાં જણાવાયું છે. પુરાણો અનુસાર કળિયુગ 4,32,000 વર્ષ સુધી ચાલશે. કળિયુગના લગભગ 5,000 વર્ષ વીતી ગયા છે, પરંતુ કળિયુગની છેલ્લી રાત્રિ 5 વર્ષ સુધી લાંબી ચાલશે તેવું કહેવાય છે. તો ચાલો તમને જણાવીએ આ કળિયુગની રોચક માહિતી. હિન્દુ ધર્મના પુરાણો અનુસાર કળિયુગ એટલે પૃથ્વીનો અંત. પૃથ્વીના અંત સમયે કેટલીક એવી ઘટનાઓ ઘટશે જેનાથી આપોઆપ પૃથ્વીના અંતના સંકેતો મળી જશે. ત્યારે લોકો સમજી જશે કે કળિયુગનો અંત આવી ગયો છે. કળિયુગના છેલ્લા 5 વર્ષમાં પૃથ્વી પર પુષ્કળ વરસાદ થશે. કળિયુગના અંત સુધી પૃથ્વી ઉજ્જડ બની જશે. પાકો પર કોઈ ફૂલ ઉગશે નહીં. પ્રાણીઓ નિર્જીવ બની જશે. કળિયુગની છેલ્લી રાત્રિ એટલી લાંબી હશે કે તે લાંબો સમય નહીં ચાલે. કળિયુગના અંતની રસપ્રદ બાબત એ છે કે એ સમય એક બે નહીં, તે સમય એક સાથ 12 સૂરજ ઉગશે. આ 12 સૂર્ય પૃથ્વી પર અસ્ત થશે નહીં જ્યાં સુધી પૃથ્વીના તમામ પાણીને ભીંજવી ન દે. આ પછી ભગવાન વિષ્ણુ ભગવાન કલ્કીનો અવતાર લેશે અને પૃથ્વી પરથી જીવોનો નાશ કરશે. આ ઘટનામાં 3 દિવસનો સમય લાગશે. કળિયુગની મહત્વની બાબતો. કળિયુગના અંતમાં મનુષ્યની ઉંમર માત્ર 12 વર્ષ અને શરીર 4 ઇંચનું રહી જશે. કળિયુગના અંતમાં સમગ્ર માનવજાતિનું પતન થઈ જશે. લોકોમાં દ્વેષભાવ અને દુર્ભાવના વધશે. કળિયુગનો અંત કરવા ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર ધારણ કરશે. કળિયુગમાં લોકો ધન લોભમાં હત્યા કરતા પણ સંકોચ નહીં કરે. કળિયુગના 5000 વર્ષ બાદ ગંગા નદીનું પાણી સુકાઈ જશે અને તે પરત વૈકુંઠધામ ફરશે. કળિયુગના 10,000 વર્ષ થશે ત્યારે ભગવાન પૃથ્વી પરથી સ્વર્ગલોકમાં જતા રહેશે. મનુષ્યો પૂજન, કર્મકાંડ, ઉપવાસ, વ્રત અને ધાર્મિક કાર્યો કરવાનું સદંતર બંધ કરી દેશે. એક સમય એવો આવશે જેમાં જમીનમાંથી પાક ઉગવાનું જ બંધ થશે. પૃથ્વી પરના છોડ નષ્ટ થઈ જશે. ગાય દૂધ આપવાનું બંધ કરી દેશે. કળિયુગમાં સમાજ હિંસક બનશે. જેઓ બળવાન છે તેઓ આ રાજ્ય પર રાજ કરશે. માનવતા નાશ પામશે. સંબંધોનો અંત આવશે. એક ભાઈ બીજા ભાઈનો દુશ્મન બનશે. કળિયુગમાં એક એવો સમય આવશે જ્યારે સ્ત્રી અને પુરુષ બંને અંધેર બની જશે. સ્ત્રીઓ પતિવ્રત ધર્મનું પાલન કરવાનું બંધ કરશે અને પુરુષો પણ. જ્યારે આતંક ચરમસીમા પર હશે ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કી અવતાર લેશે. વિષ્ણુયાસ નામના બ્રાહ્મણના ઘરે આ અવતારનો જન્મ થશે. ભગવાન કલ્કી ખૂબ ઊંચા ઘોડા પર સવાર થઈને પોતાની વિશાળ તલવારથી તમામ દુષ્ટોનો નાશ કરશે. ભગવાન કલ્કી માત્ર 3 દિવસમાં પૃથ્વી પરથી તમામ દુષ્ટોનો નાશ કરશે અને પછી કળિયુગમાં છેલ્લા સમયના અંતે ખૂબ જ ગાઢ પ્રવાહોમાં સતત વરસાદ થશે, જે ચારે બાજુ પાણી ફરી વળશે.
આખી પૃથ્વી બળી જશે અને પ્રાણીઓ નાશ પામશે. આ પછી એક સાથે 12 સૂર્ય ઉગશે અને પૃથ્વી તેના તેજથી સુકાઈ જશે. જો તમને અમારી આપેલી જાણકારી પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા ફ્રેન્ડ અને પરિવારના સભ્યોને જરૂરથી શેર કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને અમારી ચેનલ ગુજરાતી ભક્તિધારાને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી જાય.